નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 ઉપર અકસ્માતની ઘટના. દૂધ ભરાવા ગયેલા યુવકને અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા મોત નિપજતા સ્થિતિ વણસી. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 ઉપર અકસ્માતની ઘટના. દૂધ ભરાવા ગયેલા યુવકને અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા મોત નિપજતા સ્થિતિ વણસી. છેલ્લા એક વર્ષમાં ગામડી પાસે ચાર અકસ્માતની ઘટના. ગ્રામજનોની ઓવરબ્રિજની માંગ ન સ્વીકારાતા થયો હંગામો. ઉગ્ર દેખાવ કરતા લોકો પર પોલીસે લાઠીચાર્જ કરતા સ્થિતિ વણસી. બેકાબુ ટોળાએ ને કાબુ લેતા 100થી વધુ ટીયર ગેસના સેલ છોડાયા. નેશનલ હાઈવે નંબર 8 થયો બ્લોક. સ્થાનિકોએ પોલીસની ગાડીને કરી આગના હવાલે. હાલ સ્થિતિ કાબુ મેળવમાં છે. Reporter Hitendra Patel, news 7 India.
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તેમને આડશો કરી, લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ, એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5એ વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.